અમદાવાદની ઘટનાના પૂર્વ કચ્છમાં પ્રત્યાઘાત. અમદાવાદના ખોખરા મણિનગર વિસ્તારમાં આવેલી સેવન ડે સ્કૂલમાં બનેલી ઘટનાને લઈ હિન્દુ સિંધી સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સ્કૂલના વિદ્યાર્થી નયન સંતાણીની વિધર્મી સગીર દ્વારા નજીવા કારણસર કરાયેલી હત્યા પછી સમગ્ર સમાજમાં આઘાતનું મોજું ફરી વળ્યું છે. ભારતીય સિંધુ સભાના પ્રેસિડેન્ટ મુકેશ લખવાણી દ્વારા આ મામલે રાજ્ય સરકારને રજૂઆત કરવામાં આવી છે. તેમણે જણાવ્યું કે સરસ્વતીના ધામ સમી શાળામાં બનેલી આ ઘટના અત્યંત દુઃખદ અને ચિંતાજનક છે. પીડિત પરિવારને ન્યાય મળે તે માટે ગુનેગાર સામે કડક કાર્યવાહી થાય, તેમજ આ ઘટનામાં બેદરકારી દાખવનાર સ્કૂલ મેનેજમેન્ટ અને ગુનેગાર સગીરના વાલીઓને પણ કાયદા મુજબ કડક રીતે તપાસ કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે. સાથે જ ભવિષ્યમાં આવી કોઈ દુઃખદ ઘટના ફરી ન બને તે માટે સમગ્ર શહેરની શાળાઓ અને તેમના મેનેજમેન્ટને સુરક્ષા અને શિસ્ત સંબંધિત જરૂરી માર્ગદર્શન તેમજ નિર્દેશ આપવામાં આવે તેવી માંગણી સિંધુ સભા દ્વારા રાખવામાં આવી છે. સમાજે સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું છે કે આ બનાવ માત્ર એક પરિવાર માટે નહીં પરંતુ સમગ્ર સમાજ માટે ચિંતાનો વિષય છે અને યોગ્ય ન્યાય આપવો અત્યંત આવશ્યક છે. અહેવાલ દિનેશ જોગી, પૂર્વ કચ્છ દ્વારા.
આજે ગાંધીધામ મધ્યે સિંધી સમાજ, ભારતીય સિંધુ સભા બધા ભેગા થઈને જે એક બહુ દયનાથ આપણે કહી શકીએ કૃત્ય અમદાવાદમાં થયો છે. મણિનગરની એક શાળામાં 10મા ધોરણના વિદ્યાર્થીને આઠ આઠ જે આપણે યુવા છોકરા કહી શકીએ, એ લોકોએ એક કૃત્ય કરીને આપણે કહી શકીએ અને છરી મારીને એનો જે અમે કહીએ બહુ ક્રૂરતાથી જે મોત આપી છે, એ આખો હિન્દુ સમાજ, સિંધી સમાજ, સનાતન સમાજ એને બહુ વખોડે છે અને એવું માંગ કરે છે કે આવા કૃત્ય ભવિષ્યમાં ન બને એના માટે સરકાર પાસે આજે વિવિધ ગાંધીધામની અગ્રણી સંસ્થાઓ, સમાજો, વાપારી મંડળ બધા એકત્રિત થઈને અને સરકાર પાસે એવી અપેક્ષા અને માંગણી કરે છે કે આવા વિદ્યાર્થીઓને 2, 3, 4 વર્ષ બાલિક કરીને એવી સજા નહીં, પણ એક એવો દાખલો બેસાડે, એવી સજા આપે કે ભવિષ્યમાં આવા કૃત્ય, આવા ક્રૂર કૃત્ય ક્યાંય ન થાય એવી અપેક્ષા છે સરકાર પાસે. જે શાળાના આવે એવી અહીં ગાંધીધામ સમસ્ત સિંધી સમાજ, વાપારી મંડળ અને ભારતીય સિંધુ સભા, હા, એવી અપેક્ષા છે.
ખાસ કરીને ગાંધીધામની સ્કૂલો છે એના પર શું કહેવા માંગશો?
ગાંધીધામની ખાસ હા, એ સ્કૂલોમાં કે સિક્યોરિટી, તમે વિચાર તો કરો કે સિક્યોરિટી આવા વિદ્યાર્થીઓને આમ પ્રશ્ન ચિહ્ન કરીને અને તરત જ એમને કાઢવામાં આવે અને મેનેજમેન્ટ જે છે, સ્કૂલનો મેનેજમેન્ટ, એ આ વિષય ઉપર ખાસ કરીને ધ્યાન દે. જે નહીં દેશે તો આજે અમે સિર્ફ આવેદનપત્ર એને એક સમૂહમાં અહીંયા ભેગા થયા છીએ, એની પ્રતિક્રિયા જે છે અમે બહુ મોટી રીતે ભવિષ્યમાં આપશું, જે આવો અમારી માંગણી જે છે એ પૂરી ન થઈ તો. આજે આખા ગુજરાતમાં લગભગ 72 શહેરોમાં આવી રીતે વિવિધ જગ્યાએ રેલી અને સમૂહ થઈને અને એક હિન્દુ સનાતન સમાજ, સિંધી સમાજ જે છે આવેદન આપીને સરકાર પાસે માંગણી કરેલી છે અને અપેક્ષા છે આ માંગણી 100% પૂરી થશે અને છોકરાના પરિવારને અને આખા સમાજને 100% ન્યાય મળશે એવી અપેક્ષા. ભારત માતા કી.
15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી મહિપતસિંહ ગાભુભા જાડેજા, પ્રમુખ શ્રી મુન્દ્રા તાલુકા પંચાયત, મુન્દ્રા, કચ્છ. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી સાદ અજીજ સુલેમાન, વિશ્વ માનવ અધિકાર સંગઠનના ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી, મુન્દ્રા, કચ્છ. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી અસલમભાઈ તુર્ક, સરપંચ શ્રી ધ્રબ ગ્રામ પંચાયત, ગામ ધ્રબ, તાલુકો મુન્દ્રા, કચ્છ. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી કીર્તિભાઈ ગોર, સરપંચ શ્રી ટુંડા ગ્રામ પંચાયત, ગામ ટુંડા, તાલુકો મુન્દ્રા, કચ્છ. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી ઓમ કન્સ્ટ્રક્શન, અંજાર, કચ્છ. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.